ભૂખી કાસને ડાયવર્ટ કરવા માટે વડોદરા શહેર કોંગ્રેસના કાઉન્સિલરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. અમી રાવત અને નરેન્દ્ર રાવત વડોદરા શહેર મ્યુનિસિપલ કમિશનરને આવેદન આપવા પહોંચ્યા હતા. તેમના દ્વારા રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમનું કહેવું છે કે આ ભૂખી કાસને ડાયવર્ટ કરવાથી જે વિસ્તારમાં પાણી નથી ભરાતા તે વિસ્તારમાં પણ પાણી ભરાશે અને વધુમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે...
પણ આજ દિવસ સુધી એને ઇમ્પ્લિમેન્ટ નથી કર્યો. એ આદેશનું પાલન ના થાય એનાથી બચવા સિકોન એન્જિનિયરિંગને, સિકોન કન્સલ્ટન્ટને રિપોર્ટ ડીપીઆર બનાવવાનું કહ્યું હતું. ડીપીઆર બને બી વર્ષ થયો, હજી સુધી નદીનું ડિમાર્કેશન સ્થળ પર થયું નથી ને દબાણો દૂર નથી થયા. અમારી ડિમાન્ડ છે કે નદીની ડિમાર્કેશન થાય અને એ તમામ એન્ક્રોચમેન્ટ્સ દૂર થાય. ભૂખી નદીની વાત કરીએ તો એના પર ટ્રાન્સપોર્ટ હબ નદીની ઉપર બન્યું છે. જે ખુલ્લો ગ્રાઉન્ડ હતું ત્યાંથી નદી વહેતી હતી, એની ઉપર ટ્રાન્સપોર્ટ હબ બન્યું છે. અન્ય દબાણો થયા છે, એના લીધે સમા વિસ્તારમાં પાણી ભરાય છે. હવે સમા વિસ્તારમાં પાણી ભરાતા હોય, પાણીનો નેચરલ ડ્રેનેજ એ બાજુ છે, એટલે ત્યાંનું વોટર લોગિંગ થાય, એ પાણી જવાનો રસ્તો ત્યાંથી જ કરવો પડે. ઇન્સ્ટેડ પાછળ છાણી કાંસો તમામ જગ્યાએ ગેરકાયદેસર પરવાનગીઓ બી આપી છે, ત્યાં આપી ના શકાય, અને ઝોન ફેર બી કર્યા છે અને દબાણો થયા છે. આ દબાણો દૂર કરે તો જ વિશ્વામિત્રી નદીના ફ્લડ પ્લેનમાંથી અને નદીમાંથી તો જ પૂરની પરિસ્થિતિનું નિવારણ થઈ શકે. અત્યારે જે કામ થઈ રહ્યું છે, મશીનરી કરોડો રૂપિયાના ખર્ચે જે અત્યારે નદીમાં ઉતાર્યા છે, એનાથી કદાચ પૂરમાં થોડી રાહત થશે, ના નથી કહેતા, પણ પૂર આવવાનું બંધ ના થઈ શકે. લોંગ ટર્મ સોલ્યુશનમાં આ તમામ દબાણ દૂર કરવાની અમારી જે ડિમાન્ડ છે. એનજીટીનો બી આદેશ હતો કે વિશ્વામિત્રી નદીને એની ટ્રિબ્યુટરીઝને ફ્લડપ્લેનના દબાણો દૂર કરો.
મીડિયાનો મિત્રોને એટલું જ વિનંતી કરું છું કે હું જે રજૂઆત થઈ છે હું અભ્યાસ કરી લઈશ અને ટીમ પાસે બ્રીફિંગ પણ લઈ લઈશું, પછી આગળનું કામગીરી આપણે જોઈશું.
સર, એલિગેશનનું એવું કહેવું છે કે જે જગ્યા હતી ત્યાં પાણી નહોતું ભરાતું અને આ કામના કારણે પાણી ભરાશે, તો શું?
My request is, I told you, અમે અભ્યાસ કરીશું, સમજી લઈશું શું પરિસ્થિતિ છે અને પછી હું જવાબ આપી
કયા વિભાગને સંકલનમાં લઈને મિટિંગ કરશો?
જે ટીમ આમાં કામગીરી કરી રહ્યા છે એને સંકલન કરીશું. Thank you.
લૂંટ કરવાનો જે નિર્ણય લીધો છે એના માટે નાગરિકો આંદોલનના માર્ગે છે કે નદીને આ રીતે રોડ તોડીને બનાવી ન શકાય અને જે પ્રકારે નદીના દબાણો ખુલ્લા કરો, ભૂખી નદીને ખુલ્લી કરો. વડોદરા શહેરે બે બે ભયાનક પૂરનો સામનો કર્યો, શાસકો નિષ્ફળ નીવડ્યા છે. જે પ્રકારે પ્રયત્ન કરી રહ્યા છે ટેકનિકલી ખોટા નિર્ણય છે. આ પ્રકારે રોડો તોડીને નદીને ગોળ ગોળ ફેરવી શકાય નહીં. હા, કમિશનર સાહેબને અમે આવેદનપત્ર આપવાની વિનંતી કરેલી ને એ પોતે પાછા આવીને અમારું આવેદનપત્ર અને અમારી રજૂઆત સાંભળશે.
આપ સૌને ખબર છે ને વડોદરા શહેરના નાગરિકોને ખબર છે કે ગત વર્ષે 3 વખત વડોદરા શહેરમાં પૂર આવ્યું. પ્રથમ વખત જે પૂર આવ્યું એ લોકલાઇઝ ફ્લડિંગ હતું. બીજી વખત કુદરતી ખૂબ પાણી આવ્યું હતું, પણ પૂરના પાણી જે રીતે શહેરના 70% વિસ્તારને અફેક્ટ કરીને ગયું હતું, 25,000 કરોડથી વધારેનો વડોદરા શહેરમાં નુકસાન થયું હતું. આ પૂરની પરિસ્થિતિનું નિવારણ તો જ આવી શકે જો જે ગેરકાયદેસર દબાણો કરીને વિશ્વામિત્રી નદી, એની ટ્રિબ્યુટરીઝ, એના ફ્લડ પ્લેન અને એને કાંસો અને એના જોડેના જે તલાવો છે એ તમામ દબાણો દૂર થાય. પણ અત્યારે ચૂંટણીનું વર્ષ છે, ફક્ત લોકોને દેખાવા પૂરતા નદીની અંદરથી 15 લાખ સીએમ માટી કાઢવાનું જે કામ ચાલી રહ્યું છે એનાથી પૂરમાં કદાચ થોડી ઘણી રાહત થશે, પણ પરમેનન્ટ રાહત વડોદરાવાસીઓને તો જ મળે જો આ તમામ દબાણ દૂર કરવામાં આવે. એનજીટીનો આદેશ હતો કે વિશ્વામિત્રી નદી અને એની ટ્રિબ્યુટરીઝ એટલે કે ભૂખી, મસિયા, રૂપારેલ, જાંબુઆ એ તમામ જ્યાં બી દબાણો છે એ તમામ દૂર કરવાના. 3 મહિનાનો ટાઈમ આપેલો, પણ એનાથી બચવા માટે સિકોનને ડીપીઆર બનાવવાનું કામ આપ્યું. એ ડીપીઆર બને બી વરસ થયો, પણ હજી સુધી જમીન પર વિશ્વામિત્રીના ઓરિજિનલ નકશા, એની કાંસોના નકશા ઉતાર્યા નથી ને દબાણો દૂર કરવાની કોઈ ચેષ્ટા રૂલિંગ પાર્ટીમાં દેખાતી નથી, કારણ કે 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન અને એ જે બેફામ ગેરકાયદેસર રીતે નદીની અંદર દબાણ કરવાની ખોટી રજા ચિઠ્ઠીઓ આપી છે, એમના મળતિયાઓને ઝોનફેર કરી આપ્યા છે, એ રદ કરવાની એમનામાં નૈતિક હિંમત નથી. એ લોકો એક્સપોઝ થઈ જાય એવું છે. ભૂખી કાંસની વાત કરીએ તો ભૂખી કાંસની ઉપર ટ્રાન્સપોર્ટ હબ બન્યો, અન્ય દબાણ થયા. જો એ દબાણો દૂર ના કરે તો સમા વિસ્તારમાં જે પાણી ભરાયા હતા ગત વર્ષે એ પાણી ફરીથી ભરાશે, કારણ કે ત્યાંથી પાણી જવાનો રસ્તો જ નથી અને પાણીનો કુદરતી વેણ સમા બાજુ છે. હવે એ પાણીને છાણી આગળથી ગોલ ગોલ ફેરીને છાણી જકાતનાકા થઈને નિઝામપુરા સ્મશાને લાવશે તો આ સમસ્યાનો હલ નહીં થાય. ઉપરથી જ્યાં પાણી જોઈન કરશે નિઝામપુરા સ્મશાન પાસે, ત્યાંના આસપાસના વિસ્તારોમાં ગઈ ચોમાસામાં 2-2 ફૂટ પાણી હતા, એ જગ્યાએ હવે 6-6 ફૂટ પાણી ભરાશે. અને જે જૂનો વિસ્તાર હતો ત્યાંનું જે કેચમેન્ટનું પાણી છે તો ત્યાં આવવાનું જ છે, એના અવરોધ દૂર નથી કરવાના. એટલે આ તો ડબલ વિસ્તાર ડૂબાણમાં જશે. સાથે હમણાં જ બનેલો ગૌરવપથ 21 કરોડનો, સમા કેનલ બાજુનો રોડ, એ બંને રોડ તૂટશે, એ ફરીથી બનાવવાનો ખર્ચો, એટલે બધું થઈને 150 કરોડ ટેક્સ પેયર્સના બગડશે. સિમ્પલ સોલ્યુશન હોય કે નદીમાં પાણીને જવાનો રસ્તો આપો, નદીને એની જગ્યા પાછી આપો. બેઝિક કોમન સેન્સની વાત અમે કરી રહ્યા છે. આ નદીઓને શહેરની વચ્ચે ગોલ ગોલ ફેરવવાની મૂર્ખતા ભર્યું ડિસિઝન ખોટું છે, એનો વિરોધ કરવા આજે અમે રેલી સ્વરૂપે અહીંયા આવ્યા.